પણ નાના માણસોને પોલીસ સ્ટેશને જવાનું હોય તો અરજીઓ લખી આપીએ. કદાચ પોલીસ સ્ટેશને કોઈ કાયદોને ખબર ના પડે અને કશે કટવાતા હોય તો ત્યાં જઈને ઊભા રહેલા છે. આવા બધા નાના મોટા કામો તો આપણે કર્યા છે, પણ જેમ નાના છોકરાને ધીમે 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 બધું શીખવાડવું પડે એમ ઘોઘંબા તાલુકાને પણ ઘણું બધું શીખવાડવાની જરૂર છે. એમાં પણ આપણા સમાજની વાત કરીએ, આગળ બધા મિત્રોએ કીધું એમ શિક્ષણની જરૂર છે, ભણતરની જરૂર છે, રૂપિયા કમાવાની પણ જરૂર છે, બધી જ જરૂર છે, પણ જોડે જોડે કાયદાઓ પણ શીખવાની જરૂર છે. આજે દેશને આઝાદ થયે લગભગ 75-77 વર્ષ થયા, આપણે હજુ હતા ત્યાંના ત્યાં જ છે. તમને કદાચ ડોક્ટર જયરામે કીધું એમ ત્યારે કદાચ ખ્યાલ આવ્યો હોય, કોઈને ના ખ્યાલ હોય, પણ કેવડિયા જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ બનેલી છે ત્યાં 2-3 દિવસ પહેલા એક સાઇટ ચાલતી હતી, ત્યાં મ્યુઝિયમ બને છે. ત્યાંના આપણા બે આદિવાસી છોકરાઓ તડવી સમાજના, એમને ત્યાં કોઈ કારણે મારવામાં આવ્યા ને મારી મારીને એટલા માર્યા કે એમને મારી નાખ્યા. મારી નાખ્યા પછી આ વાત 27 ધારાસભ્યોમાંથી એક મરદનો પાકેલો એવો ચૈતર વસાવા, જેને આ વાત ખબર પડી, એ મર્દ ત્યાં ગયો અને ત્યાં જે લોકોએ માર્યો છે એમની ધરપકડ કરવા અને કાયદાકીય રીતે પોસ્ટમોર્ટમ કરવા અને ફરિયાદ નોંધવા માટે કીધું. ત્યારે ગુજરાતમાં અને દેશમાં આજે ભલે ભાજપની સરકાર હોય, 10 વર્ષ પહેલા કોંગ્રેસની હતી, 10 વર્ષ હવે બાહડાને હોયા, ભલે ચૈતર વસાવા એમાં છે, પણ મારી જાણકારી કહે છે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે આમ આદમી હોય, જ્યારે આદિવાસીઓની વાત આવી છે ત્યારે કોઈ પાર્ટી સમાજ જોડે નથી ઊભી રહી. ત્યારે ચૈતર વસાવા ત્યાં ગયા અને ત્યાંની પોલીસને કીધું કે એમની ધરપકડ કરો, અને એ પણ નિયમ પ્રમાણે, પણ એ ધરપકડ નથી કરવામાં આવતી. તો ચૈતરભાઈએ ગઈકાલે સાંજે આપણી ફોન દ્વારા વાત થઈ તો એમને કીધું કે પોસ્ટમોર્ટમ કરાવી અને બોડીની સ્વીકાર કરી લીધી છે, પણ 13 તારીખે ત્યાં લગભગ બેસણું રાખેલું છે કે કંઈક છે. તો એમને કીધું છે કે ઘોઘંબા આદિવાસીઓને મારા તરફથી કહી દેજો કે 13 તારીખે બને એટલી સંખ્યામાં તમે બધા ત્યાં બેસણું કે કંઈક છે ત્યાં આવજો એમ કીધેલું છે. તો હું ચૈતર વસાવા તરફથી આપ બધાને આ મેસેજ આપું છું કે 13 તારીખે ચૈતરભાઈ વસાવાએ ત્યાં બોલાયા છે અને આદિવાસી યુવા સમિતિના આગેવાનો તો જવાના જ છે, પણ જો કોઈ આવવું હોય તો અમારા મહેન્દ્રભાઈને અને તમારા ગામના જે કોઈ પણ વ્યક્તિઓ આદિવાસી યુવા સમિતિમાં કામગીરી કરી રહ્યા છે એ લોકોને જણાવી દેજો, તો આપણે બધા અહીંયાથી સાથે જઈશું. હવે આવા જ્યારે ઘટનાઓ પૂરા ગુજરાતમાં અને પૂરી દેશમાં બને છે ત્યારે આજે પંચમહાલની અંદર તો તમને વાત કરીએ તો આઈજી સાહેબ આપણા આદિવાસી છે અને આયા ત્યારથી પોલીસ પ્રશાસનનું કામ આપણા ઘોઘંબામાં ઘણું એવું સારું છે અને પૂરા પંચમહાલમાં ઘણું સારું છે, કારણ કે એ ઉપર બેઠો એ ગમે એવો આઈજી પણ છે તે આપણા આદિવાસીનો, એટલે આપણું જોવે છે. એટલે એકવાર એમની માટે પણ આપણે આભાર માનીએ અને પૂરા ગુજરાતની રાજ્ય સરકાર અને